નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું ડાંગ જિલ્લાની. ડાંગ જિલ્લામાં સસ્તા અનાજની દુકાન એટલે કંટ્રોલ. કંટ્રોલમાં લોકોને સસ્તું અનાજ અને સરકારી રાહત દરનું અનાજ મળી રહે છે, પણ એ અનાજ કેટલું મળી રહે છે, કઈ રીતનું મળી રહે છે એ પણ જાણવું ખૂબ જરૂરી છે. GJ desi ન્યૂઝના રિપોર્ટર મનોજ પવાર દ્વારા નિરગુડ ગામની વિઝિટ કરાઈ, સસ્તા અનાજની દુકાનની વિઝિટ કરાઈ. દુકાનની વાત તમે સાંભળશો, લોકોની વાત તમે સાંભળશો તો જે સરકારની પોલ છે, સરકારની વાત છે, 80 કરોડ જનતાને ફ્રીમાં રાશન આપવાની, એની સંપૂર્ણ પોલ ખુલી ગઈ છે.
જે આ નિરગુડમાળ ગામ છે, જે સસ્તા અનાજની દુકાને જે અનાજ લેવા માટે જે લાભાર્થીઓ હોય છે, એ લાભાર્થીઓ જાય છે ટાકલીપાડા ગામે. અને ટાકલીપાડા ગામે જે દુકાનદાર જે છે, સસ્તી અનાજના દુકાનદાર જે છે મહાદુભાઈ આરભોએ, જે પોતે આ દુકાન ચલાવે છે અને લાભાર્થીઓને જે અનાજ સરકારશ્રી દ્વારા જે પૂરું પાડવામાં આવે છે એ લોકોને એ અનાજ મળે છે. પરંતુ છેલ્લા કેટલા સમયથી ઘણી કમ્પ્લેન આવતી હતી, ઘણી ફરિયાદો આવતી હતી કે લોકોને ઓછું અનાજ આપવામાં આવે છે, સાથે સાથે જે સ્લીપમાં જે સ્ટોક લખેલું હોય છે, જે જથ્થો લખેલો હોય છે એ પણ નથી આપવામાં આવતો, એવી પણ કેટલીક ફરિયાદો છે. તો જી મધુભાઈ, તમને આજે આમાંથી શું શું આપવામાં આવ્યું? જે ચાર છે, જેમ કે ખાંડ છે, તુવેર દાળ છે, ચણા છે અને મીઠું છે, તો આ ચાર વસ્તુમાંથી તમને શું શું આપવામાં આવ્યું?
ચાર વસ્તુમાંથી ખાંડ આવી, મીઠું આવ્યું.
બરાબર, એટલે તમને ખાલી ખાંડ અને મીઠું મળ્યું છે, પણ બીજી વસ્તુ મળી નથી.
નથી.
અને ટોટલ પૈસા કેટલા લીધેલા?
દાળ ને ચણા ને આવ્યું. 40.
40 રૂપિયા. મધુભાઈનું કહેવાનું એમ છે કે આજે એમને ખાલી ખાંડ મળી છે, જે 2 કિલોની 100 ગ્રામ હતી, પણ એમને 2 જ કિલો આપવામાં આવી. અને એક જે મીઠું છે, મીઠુંની એક થેલી એમને 1 કિલોની આપવામાં આવી. અને જેમ કે એમને કહેવાનું હતું કે 40 રૂપિયા ખાલી એમની પાસેથી વસૂલવામાં આવ્યા. જ્યારે ખરેખર તમે આ કૂપનમાં જોઈ શકતા હશો, કૂપનમાં જે ખાંડની જે બધી રકમ છે કે 2 કિલો 100 ગ્રામની 46 રૂપિયા અને જે મીઠુંની કિંમત છે 1 રૂપિયા. પરંતુ જ્યારે આપણે એમને બે જ વસ્તુ મળી છે તો એને આપણે વિશ્લેષણ જ્યારે કરીએ વિશેષમાં તો 46 અને 1 47 રૂપિયા થાય છે. પરંતુ એમને ખાંડ જે છે 2 કિલો 100 ગ્રામ નહીં મળી, પણ બે જ કિલો આપી. તો 100 ગ્રામના એમને કદાચ પૈસા 6 રૂપિયા કટ કર્યા હશે અને 1 રૂપિયાની આમ તેમ, એટલે 40 રૂપિયા લીધા. મતલબમાં એમની સાથે તો અન્યાય થઈ જ છે. જ્યારે આપણે દુકાનની પણ, સસ્તા અનાજની દુકાનની પણ મુલાકાત કરી ત્યારે એમનું કહેવાનું એમ હતું કે ઉપરથી જ સ્ટોક ઓછો આવે છે, 50% જ આવે છે. પરંતુ મારું કહેવાનું એમ છે, જ્યારે સરકારશ્રી પાસે જે લાભાર્થીઓ છે એ લાભાર્થીઓ જ્યારે કૂપન કઢાવવા જાય છે અને કૂપનમાં અગર જે સ્ટોક લખેલું આવે છે કે ભાઈ આ લાભાર્થીને દાળ મળશે, આ લાભાર્થીને ચણા મળશે, તો સરકાર તો ગાંડી નથી ને, સરકાર તો લોકો માટે આપે જ છે ઉપરથી. પરંતુ આ સસ્તા અનાજના દુકાનદારો છે એ પોતે ગાપચી મારીને જે પૈસા છે એ પોતાના ખીચામાં રાખે છે. ખરેખર હકીકત આ છે. તો બીજા લાભાર્થીઓને પણ આપણે ચર્ચા કરીશું.
જી ભાઈ, તમારું નામ?
સુરેશ.
સુરેશભાઈ. સુરેશભાઈ, તમે શું કહેવા માંગશો? શું અન્યાય થયો છે તમારી સાથે?
અરે અમારે કહ્યું કે
ડાંગીમાં છાંગરો, ડાંગીમાં છાંગ.
દાળ નહીં દીધેલ, એના સિવાય કાંઈ દીધેલ નહીં. આપણે ગહું ચોખા આખા દેવા જ ગયા, ખાલી દાળ નહીં દીધેલ.
જી, એટલે
હા, અને 40 રૂપિયા દીધા તેની લીધા હતી, 40 રૂપિયા લીધા.
જી, એટલે તમારી પાસેથી 40 રૂપિયા લીધા છે.
હા
બરાબર.
હા, ખાલી દાળ નહીં દીધી. સાકર 101 કિલો અને 700 ગ્રામ દીધી.
1 કિલો 700 ગ્રામ તમને ખાંડ આપેલી છે.
હા હા
બરાબર. તો જી, આમાં લખેલું છે આ જે ખાંડ છે, તમારું આ બાગુલ શુકરભાઈ માધુભાઈ તમારું જ આવે છે?
હા હા હા
બરાબર છે. તો આમાં જે ખાંડ છે, ખાંડ 1 કિલો 750 ગ્રામ છે અને જે મીઠું છે 1 કિલો છે, જેની રકમ હોય છે 27 રૂપિયા.
હા
અને બીજી તરફ આપણે જોવા જઈએ તો જે ઘઉં છે અને જે ચોખા છે, અને તમે ઘઉંની જગ્યાએ અવેજીમાં બાજરી પણ લઈ શકો છો, એ પણ છે આમાં કે તમે આટલું તમે લઈ શકો છો, પરંતુ તમને દાળ ને એ બધું મળ્યું નથી.
હા, ચણા નહીં નહીં.
પટેલ મનોજ પવારે જ્યારે લોકો સાથે વાત કરી ત્યારે જાણવા મળ્યું કે કૂપનમાં જેટલો જથ્થો આપવાનો હોય છે બધાનું નીકળે છે, પણ કંટ્રોલવાળા પાસે જથ્થો હોતો નથી અને કંટ્રોલવાળો જે 2-3 વસ્તુ છે એ જ આપે છે. ખાંડ છે, ચોખા છે, મીઠું છે, એટલું જ આપે છે. દાળ અને એવું આપતા નથી. પૈસા એમના પૂરેપૂરા લેવામાં આવે છે. કોઈકના 140 રૂપિયા લેવામાં આવે છે, કોઈકના 40 રૂપિયા લેવામાં આવે છે, પણ જે વસ્તુનો જથ્થો આપવાનો હોય છે એ જથ્થો આપતા નથી. કંટ્રોલના સંચાલક સાથે પણ વાત કરી મનોજ પવારે, તો કંટ્રોલના સંચાલકે પણ એ જ કીધું છે કે ઉપરથી અમારી પાસે 50% જથ્થો આવે છે, અમે જેટલાને પહોંચે છે એટલાને.
મારું નામ સોનીબેન સંજયભાઈ પવાર.
જી
કાલ દિવસ आम्ही टाकलीपाडाમાં ગયેલા ધાન્ય લેવલા કંટ્રોલના, તો मला ना ચોખા દીધલા 20 કિલો, 12 કિલો ઘઉં દીધલા અને 2 કિલો સાકર, એક મીઠું દીધેલ ને 1 કિલો ચણા અને દાળની દીધેલ.
જી જી દાદી,
એક શંભર ને 40 રૂપિયા લીધલા.
બરાબર. એક શંભરના 40 રૂપિયા એટલે 140 રૂપિયા તમાપાसूન લીધલા.
હા, 140. હા.
બરાબર. 140 રૂપિયા तुम्ही તમાપાसूન જે લીધા હતા દાદી, તો ખરેખર એમાં જે રકમ હા તે રકમ ટોટલ લગભગ હા 134 રૂપિયા, એટલે 6 રૂપિયા તમાપાसूન વધારે લીધા હતા.
હા હા.
ત્યાં પૈસા तुम्हाला રિટર્ન દીધલા નહીં.
तर ते आम्हाला तडानु लोक तामापासून तर कोणाक बी मागिलेत ना, तर आम्ही दियेच करजो.
અને ખરેખર જે વાત છે, જે તમારી પાસેથી 140 રૂપિયા લીધા એમણે અને તમને આમાંથી દાળ નથી આપવામાં આવી.
હા, નહીં, હા, નહીં.
જી, દાદીનું કહેવાનું એમ છે, આ તમે આ કૂપન જોઈ શકો છો, આ કૂપનમાં ક્લિયરલી લખેલું છે કે બીપીએલ જે ખાંડ મળે છે, તુવેર દાળ છે, આખા ચણા છે અને મીઠું છે. અને ખરેખર રકમ જે છે, રકમ બી તમે જોઈ શકો છો કે 134 રૂપિયા થાય છે, પરંતુ પરંતુ દાદીનું કહેવાનું એમ હતું કે એમની પાસેથી 140 રૂપિયા વસૂલાયા છે અને કેટલાક લોકોએ પણ આક્ષેપ કર્યો છે કે દરેક લોકોની જે કિંમત હોય છે 134 રૂપિયા હતી, પરંતુ દરેક લોકો પાસેથી 140 રૂપિયા લીધા જ છે. તો જે બીજા જે એક્સ્ટ્રા પૈસા લીધા એ પૈસા ગયા ક્યાં? નથી તો એમને રિટર્ન આપ્યા અને ઉપરથી પૈસા તો બધા લઈ લીધા, પૂરા સ્ટોકના પૈસા તો લીધા જ, પણ દાળ તો એમને આપવામાં નહીં આવી. તો એવા તો કેટલા લાભાર્થીઓ હશે એમને જો દાળ ના આપવામાં આવી હોય તો. જો કોઈના કૂપનમાં દાળ લખેલી ના હોય અને એમને ના આપે તો એ વાત અલગ છે, પરંતુ કૂપનમાં લખેલું હોય ને એ પણ ના આપે અને પૈસા પૂરેપૂરા લે તો પછી એ તો વ્યાજબી નથી આ વાત. તો ખરેખર આ ખૂબ જ નિંદનીય અને શરમજનક વાત છે.
એટલે અમે ત્યાં એ આપણે દુકાનવાળાએ અમને પેલી પોચ આપી અને કાંટા પર મેં ગયેલો.
જી. જી.
એટલે ત્યાં મેં જોવા એટલે કાંટા પર જોતો હતો, એટલે એ લોકો મને બોલવા લાગ્યા.
જી.
તો અમે એમ કે થોડા એમ કે ખોટા આપવાના છે, બરાબર જ એમ કે આપવાના છે. પછી એ લોકોએ મારા હાથે નિંદા કરેલી, કાંટા પર જોતો હતો એટલે.
બરાબર.
એટલે અમારી બોલાચાલીઓ થઈ હતી. ત્યાર પછી અમારે ગામના પેલો કાકો હતો, એ હમણાં પણ સામે જ છે.
જી. બરાબર.
એમણે કીધું કે અમારી ફરજ છે કાંટા પર જવાની.
જી જી.
એટલે એ ચૂપ હતા.
જી, આજે આપણે અહીં ઊભા છીએ પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર ટાકલીપાડા ગામે, જે સંચાલક છે શ્રી મહાદુભાઈ રામાભાઈ ભોયે. અને અહીંથી જે થોડાક ગ્રાહકોની એમ ફરિયાદ હતી કે એમને જે લિસ્ટમાં દાળ લખાયેલી હતી પણ એમને દાળ નથી મળી, તો આપણે જે અહીંયાના સંચાલક છે એમની જોડે વાત કરીશું અને જે ગ્રાહકોને જે સ્ટોક નથી મળ્યો એના માટે શું કહેવા માંગે છે મહાદુભાઈ, એમને આપણે પૂછીશું. જી મહાદુભાઈ.
ખાલી 50% દાળ ચણાની ફાળવણી થાય છે, એટલે 50% લોકો લઈ જાય અને 50% લોકો બાકી રહી જાય.
જી, એટલે સાહેબ આગળથી જ આ જે છે સ્ટોક ઓછો આવે છે, 50% જ આપવામાં આવે છે.
50% જ આપવામાં.
જી, અને જે સ્લીપમાં જે લોકોને લખેલું હોય છે એ એવું મળતું નથી મતલબમાં?
ના, જેટલાની સ્લીપમાં નીકળેલી એટલાની બધાને આપી.
જી.
જેની સ્લીપમાં નહીં નીકળેલી એ.